વડોદરા જિલ્લામાં નર્મદા નદીની સપાટીમાં સતત વધારો. શિનોર કરજણ તાલુકામાં નર્મદા નદી બે કાંઠે. શિનોર તાલુકાના નદી કાંઠાના ગામોને કરાયા એલર્ટ. કરજણ તાલુકાના નદી કાંઠાના ગામોને કરાયા સાવચેત. લોકોને નદી કાંઠાથી દૂર રહેવા પ્રશાસનની અપીલ. હાલ નર્મદા ડેમમાં વધારો થઈ રહ્યો છે જળ સપાટીમાં, જેને કારણે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. શિનોર કરજણ તાલુકામાં નર્મદા નદી બે કાંઠે. શિનોર તાલુકાના નદી કાંઠાના ગામોને કરાયા એલર્ટ. કરજણ તાલુકાના નદી કાંઠાના ગામોને કરાયા છે સાવચેત. તો લોકોને નદી કાંઠાથી દૂર રહેવા પ્રશાસનની અપીલ. નદી કાંઠાના ગામોને કરાયા સાવચેત. લોકોને નદી કાંઠાથી દૂર રહેવા પ્રશાસનની અપીલ. હાલ નર્મદા ડેમમાં વધારો થઈ રહ્યો છે જળ સપાટીમાં, જેને કારણે નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદીની સપાટીમાં પણ વધારો નોંધાયો છે. શિનોર કરજણ તાલુકામાં નર્મદા નદી બે કાંઠે. શિનોર તાલુકાના નદી કાંઠાના ગામોને કરાયા એલર્ટ. કરજણ તાલુકાના નદી કાંઠાના ગામોને કરાયા છે સાવચેત. તો લોકોને નદી કાંઠાથી દૂર રહેવા પ્રશાસનની અપીલ.